હોળી દહન પરથી વાર્ષિક હવામાનનું લગાવાશે અનુમાન. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અનુમાન લગાવશે. હોળીની જ્વાળા પરથી વર્ષના હવામાનને જાણી શકાશે. હોળી દહનની 96 મિનિટથી પવનની દિશા નક્કી થશે. અંબાલાલ પટેલે કહ્યું છે, પવનોની દિશા પર હવામાન નિર્ભર હોય છે.
હિન્દુ શાસ્ત્રની અંદર હોલિકા દહનનું અત્યંત મહત્વ રહેલું છે અને હોલિકાના દહન બાદ જે જ્વાલા હોય છે તેના પરથી આખા વર્ષનું આકલન થતું હોય છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત છે, આગાહીકાર છે અંબાલાલ પટેલ, તેમની સાથે વાતચીત કરીશું. કાકા, હોળીના દિવસે જે જ્વાલા હોય છે તેના પરથી આખા વર્ષનું આકલન થતું હોય છે, એટલે આ વર્ષ કયા પ્રકારની પવનોની દિશા મુજબ કઈ રીતનાનું હોઈ શકે છે?
જી આયુષી, પ્રથમ તો આપણે જોઈએ તો હોળિકાનું જે દહન થાય છે અને એ વખતનો પવન જોવાનો મહિમા લગભગ દેશના ઘણા ભાગોમાં થતો હોય છે. જો પવન ઉત્તરનો રહેતો હોય તો હોળી ઠંડી તાપીને જાય તો સારું, પણ આ વખતની હોળી વિષુવ દિન નિમિત્તે, એટલે સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં આવે છે ત્યારે આવે છે, તો તેના કારણે લગભગ પશ્ચિમનો પવન ફૂંકાવાની શક્યતા છે, પશ્ચિમનો, ઉત્તરનો અને તેની વચ્ચેનો. એટલે આ વખતની જે આ જે છે એ ઉનાળુ પવન વાય તો ઋતુ નિમિત્ત જાણવી. સૂર્યનું ગતિવિધિ એટલે કે સૂર્ય જો હિન્દ મહાસાગર ઉપર એની ગતિવિધિ હોય તો પવનની વરાળ વધારે થાય અને બાષ્પ વધારે થતાં વરસ સારું આવે. એટલે સૂર્યચંદ્રની ગતિને વૈજ્ઞાનિક અનુમોદન, ખગોળનું અનુમોદન અહીં આપ્યું છે એવું ગણી શકાય છે. જી આયુષી.
બિલકુલ, તો જે રીતે ચારેય દિશા અને ચારેય ખૂણાથી જે પવનોને જે જોવામાં આવે છે અને જે રીતે હોળીની જ્વાલા હોય છે તે કઈ દિશામાં જાય છે, પવનો કઈ દિશામાં છે તે મુજબ જ આખા વર્ષની ઋતુઓ કેવી રહેશે તેનું અનુમાન છે તે લગાવવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે હોળી એકા દહન બાદ કયા દિશામાં પવન જાય છે અને તે આવનારું વર્ષ કેવું દર્શાવે છે તે જોવું રહ્યું. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.